નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો, હાલનો સમયગાળો એટલે આપને ખબર છે કે ચોમાસું સિઝનની શરૂઆત થઈ રહી છે. ત્યારે મિત્રો, ચોમાસું સિઝનની અંદર જે ખેડૂત મિત્રો શાકભાજીની ખેતી કરવા માગે છે એ દરેક ખેડૂત મિત્રો જે છે એના માટે આજે આપણે એક વિડીયોનું જે છે એ આયોજન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે બધાને ખબર છે કે દિવસે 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 એ ખેતીની અંદર એ બદલાવ જે છે એ આવતો જાય છે. ત્યારે મિત્રો, આજે અમે તમને દેખાડવાનો પ્રયત્ન કરશું એ અમારી પ્રાકૃતિક ખેતી અને એ કૈલાસ પ્રાકૃતિક બાગ, માંડવડા, તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર. મિત્રો, આ વખતે અમારા ફાર્મની અંદર અમે આવી રીતના એ તુરિયા, દૂધી અને ગલકાનું વાવેતર એ કરવાનું આયોજન કર્યું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હાલના સમયગાળાની અંદર આ તુરિયા જે છે એ ઉગવાની શરૂઆત થઈ ગઈ છે. તુરિયા જે છે એને પાંચ દિવસ પહેલાં એ વાવી દેવામાં આવેલા છે અને આવી રીતના કહીને કે અઢી બાય પાંચના ગાળાએ જે છે એ આખું મલ્સિંગ દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. મિત્રો, જે મિત્રોને શાકભાજીની ખેતી કરવાની શરૂઆત કરવાની હોય, શાકભાજી વાવવાનો વિચાર હોય, એ આવી રીતના બેડ બનાવી અને મલ્સિંગ પાથરી અને જો વાવેતર કરશે તો ચોક્કસ જે છે એની અંદર ખૂબ ફાયદો થવાનો છે. મિત્રો, પાળા બાંધતી વખતે ખાસ દેશી ખાતરનો ઉપયોગ એ કરવો ખૂબ હિતાવહ છે. દેશી ખાતરની સાથે સાથે મિત્રો, રાસાયણિક ખેતી કરતા ખેડૂત મિત્રો જે છે એ ખેડૂત મિત્રોએ પાયાની અંદર જ જે છે એ ફોસ્ફરસ મળે એના માટે ડાયમોનિયમ ફોસ્ફેટ અથવા જે છે એ બાર બત્રીસ કે સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે આપણે કહીએ છીએ ને કે આપણા સૌરાષ્ટ્રની જમીનની અંદર સલ્ફરની ઉણપ વધારે વર્તાતી હોય તો ફાડા સલ્ફર જે છે એનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે મિત્રો, જે આપણે કહીએ ને કે ગ્રેડ ફોર ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ અને બોરોન, આ પાંચે પાંચ પોષક તત્વો મળે એના માટે બજારમાં મળતા ગ્રેડ ફોરનો ઉપયોગ પણ જે છે એ એક એકર દીઠ પાંચ કિલો જેવો જે છે એ કરવામાં આવે તે ખૂબ સરસ મજાનું રિઝલ્ટ એ મિત્રો મળી શકે. તુરિયાની અંદર જો વાત કરવામાં આવે તો મિત્રો, તુરિયાના વાવેતર બાદ એ ત્રીસથી લઈ અને પાંત્રીસ દિવસથી લઈ અને પિસ્તાલીસ દિવસે જે છે એ ઉત્પાદન દેવાની શરૂઆત કરી દે. એટલે કે ટૂંકમાં પોણા હવા મહિનેથી માંડીને દોઢ મહિને એ એનું ઉત્પાદન શરૂ થઈ જાય. તો એના માટે જે છે એ મિત્રો ચોમાસા પહેલાં જે છે વાવેતર કરવામાં આવે તો આપણે બધાને ખ્યાલ છે કે જે કેરીનું આગમન થતાં એ લગભગ જે છે એ દરેક શાકભાજીના ભાવ એ ગગડતા જાય. હવે મિત્રો આપણે અત્યારે જોઈએ છીએ તો દરેક શાકભાજીના ભાવ ખૂબ જે છે એ ઘટી ગયા છે અને આપણું જે શાકભાજી વાવેલું હોય એ પણ ઘણા સમયનું થયેલું હોય, એટલે એ દરેક ખેડૂત મિત્રો જે છે એને કાઢી નાખતા હોય. ચોમાસાની ચોમાસામાં જે છે એ હવે નવા શાકભાજીનું વાવેતર થતું હોય ત્યાં સુધી જે છે એ શાકભાજી જે છે એ બજારમાં કહીએ ને કે બજારની અંદર જે છે એ ચોમાસું શરૂ થાય એ દરમિયાન એ શાકભાજી જે કોઈ ડેમમાં હોય, આપણે મોટાભાગના ખેડૂત મિત્રોને જમીન જે છે એ ડેમમાં હોય અને એ ડેમની અંદર પણ જે છે એ પાણી આવવાથી બકાલું જે આપણું કોઈ હોય એ બધું ડૂબમાં જતું હોય અથવા જે છે એ ખાલી થઈ જતું હોય. ત્યારે આવા સમયગાળાની અંદર ચોમાસું શરૂ થવાને પંદર દિવસ વીસ દિવસની વાર હોય એ પહેલાં જો વાવેતર જે છે, જે મિત્રોને શાકભાજીનું વાવેતર કરવું જ છે તો એ મિત્રો પંદર મે એટલે કે ટૂંકમાં આજે જે છે એ વીસ મે છે, તો પંદર મેથી લઈ અને વીસ મે સુધીમાં જો વાવેતર કરી દે તો એ સમયગાળામાં વાવેલું શાકભાજી છે એ શાકભાજીના ખૂબ સારા ભાવ એ મિત્રો એ આપણને મળી શકે. કારણ કે ત્યારે જે છે એ માર્કેટની અંદર કોઈ પણ પ્રકારના જે છે એ શાકભાજી એ હાજરમાં હોતા નથી અને આ શાકભાજી જ્યારે ચોમાસાનું વાવેતર કરેલું શાકભાજી એ આનાથી પંદરથી વીસ દિવસ જે છે એ વહેલા તૈયાર થઈ જાય તો શરૂઆતની અંદર દર વર્ષે એ એના ખૂબ જે છે એ સારા ભાવ જે છે મિત્રો મળી શકતા હોય. તો જે મિત્રોને શાકભાજીનું વાવેતર કરવાનો વિચાર હોય એ ખાસ કરીને મિત્રો વાવેતર જે છે કરી દેશે. એની અંદર જે છે વેલાવાળા શાકભાજી જે છે અત્યારે ખૂબ મહત્ત્વના છે અને વેલાવાળા શાકભાજીની અંદર એ મિત્રો વાત કરીએ તો તુરિયા છે, દૂધી છે, કારેલા છે, ગલકા છે, આ ખૂબ અગત્યનો પાક છે અને એનું વાવેતર જો કરી દેવામાં આવે તો એનું ખૂબ સારા રિઝલ્ટ એટલે કે ખૂબ સારા ભાવ એ આપણને મળી શકે છે. સાથે સાથે મિત્રો જે મિત્રોને મરચીનું વાવેતર કરવાનો વિચાર હોય તો એ મિત્રો પણ જે છે એ હવે પછી મરચીનું વાવેતર એ પંદર મેથી લઈ અને પહેલી જૂન સુધી જો વાવેતર કરી દેવામાં આવે તો એમાં પણ જે છે ખૂબ સારા એ આપણને ભાવ જે છે મિત્રો આપણે મેળવી શકીએ છીએ. કારણ તો કે ચોમાસું જે છે એ ચોમાસાનો લાભ આપણને પૂરેપૂરો મળે અને જ્યારે મરચીનું ઉત્પાદન એટલે કે ટૂંકમાં પિસ્તાળીસથી પંચાવન દિવસે મરચીનું જે છે એનું ઉત્પાદન આપણને મળતું હોય છે તો એ સમયે પણ જે છે એ બજારમાં એ શાકભાજીની જેમ મરચાંની પણ તાણ હોય છે, એટલે કે ત્યારે જે છે પ્રથમ એકથી બે ઉતારા એ આપણે લીલા વેચાણ કરી શકીએ છીએ અને એના ભાવ પણ આપણે સારા મેળવી શકીએ છીએ. તો મરચીનું વાવેતર સીધું બી મૂકીને કરવાથી ઘણા બધા ખેડૂત મિત્રોના એવા રિવ્યુ આવ્યા છે કે એ છોડ જે છે એ હુકાતો નથી, છોડ જે છે એને ઉત્પાદન ક્ષમતા પણ વધી જાય છે. અથવા જે છે જે રોપ આપણે લાવીએ છીએ તો એ રોપ લાવીએ તો જે ટ્રેનો રોપ એ આપણે મિત્રો પસંદ કરીએ, કારણ કે ટ્રે આપણે જે વાપરશું જે કોકોપીટ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે તો સીધો જ મૂળનો ઉપયોગ એ આવી રીતના આપણા કહેવાય કે પાળા ઉપર વાવી દેવામાં આવશે તો એના ખૂબ સારા રિઝલ્ટ મિત્રો મળશે. રોડ સોપ રોપ આપણો જે છે એ મૃત્યુ પામશે નહીં, એટલે કે ધરું આપણો જે છે એ સારામાં સારો રહેશે. તો જે મિત્રોને રીંગણીનું, મરચીનું વાવેતર કરવું હોય એ દરેક મિત્રો જે છે એ હાલનો સમયગાળો એમના પાસે શ્રેષ્ઠ છે. તો આ સમયગાળાની અંદર એ મિત્રો વાવેતર જે છે આપણે કરવું જોઈએ અને એનો આપણને ખૂબ સારો લાભ મળે. મિત્રો, મલ્સિંગ જે છે એનો બેનિફિટ તો આપણે બધાને ખ્યાલ છે કે આપણો જે બેડ છે એ બેડ એટલે કે ટૂંકમાં જે પાળો કર્યો છે એ મલ્સિંગ કરવાથી એક તો પાળો જે છે એની અંદર હવાની અવરજવર વધશે, બીજું જમીન જે છે આપણી પોષી રહેશે, ત્રીજી વાત તો કે નિંદામણ જે છે એ નહીં થાય, ચોથી વાત તો કે જે છે એ આપણને કહેવાય ને કે જે છોડ જે છે એનો ઉગાવો અને છોડ જે છે એ ખૂબ તંદુરસ્ત રહેશે. આપણે ખબર પાળા ઉપર ઉગેલી વસ્તુ જે છે એ ખૂબ સારી થતી હોય. તો મિત્રો આપણે પણ જે છે એ આવી મલ્સિંગનો ઉપયોગ કરી પાળા પદ્ધતિથી જો ઉપયોગ કરશું તો ઉત્પાદન ક્ષમતાઓ આપણે ઘણી બધી વધારી શકશું. મિત્રો બસ આજે આટલું જ. તમે પણ જે છે જો શાકભાજીનું વાવેતર કરવા માગતા હોય તો ચોક્કસ જે છે એ આ પદ્ધતિ અપનાવજો. થોડો ખર્ચ થશે પણ આની અંદર ખૂબ સારા રિઝલ્ટ એટલે કે ખૂબ સારું ઉત્પાદન મિત્રો મેળવ મેળવી શકશું. બસ મિત્રો, આજે અમારા ફાર્મ ઉપર કૈલાસ પ્રાકૃતિક બાગની અંદર એ આ ફાર્મ જે છે અમે આવી રીતનું વાવેતર કરેલું છે અને આપ પણ જે છે આવી રીતનું વાવેતર કરો. જો આપે આવું વાવેતર કર્યું તો ચોક્કસ અમને કમેન્ટ દ્વારા જણાવજો. બસ મિત્રો, તમે અમારો વીડિયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.